કોઈ લખોટી રમવા આવતું લાગતું નહીં, એટલે મેં એકલો રમવા દે તો પ્રેક્ટિસ કરું.
આજ તો રજા હે, લખોટી રમવા જવું, મજા આવશે, મજા આવશે. ઓ તારી, કેટલી ઓછી લખોટો થઈ ગઈ. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર. અગિયાર હજાર. કશો વાંધો નહીં, સારું જીતીશ. પેલા બંકા જોડે હે ને બહુ લખોટા હે, એને પેલા પટા દે, પછી જો બધી લખોટા આજે એમ જોડે લઈ લઉં.
અલ્યા તારે આજકાલ એક લખોટી નીકળતી નથી. હટ યાર, આજે લાગે બધી લખોટી હારીને દાવ પછી મારે એક લખોટું લખોટું નહીં મળશે લાગે, મારે વધારે પ્રેક્ટિસ કરવી પડશે. હા વાહ ભાઈ વાહ, આજ તો એક લખોટી આવી ગઈ. આવું લાગે આપા રમવું નહીં. એક લખોટી આવી ગઈ ને, મારે થોડો કહું ઉત્સાહ વધ્યો છે. બીજી લખોટી ઉઘડી નહીં રમું, આ બધી મેલીને બીજા કઈ રમવા દો.
વાહ ભાઈ વાહ, આ મૂર્ખાન તો લખોટો રમતા આવડતું નહીં. આજે તો બધી જીતી લેવું. લાય પેલા આમ જીતી લાગે, પછી જો. બંકા, તું લખોટો રમા?
હા,
હું આ ઘેરી લખોટો રમવા નીકળ્યો.
રમાડમાં જૂઠું જૂઠું રમવાનું હોય.
જુઠ્ઠું જુઠ્ઠું લઈ લે, હાચું રમે હે ને?
હમ ના ના, જૂઠું રમવાનું કેમ?
હાચું જુઠ્ઠું રમે એમને મારે એવું ફાયદો થાય?
ફાયદાનું નહીં જવાનું. આપણે બી પ્રેક્ટિસ કરીએ, અમે પછી પેપર લઈશું.
પ્રેક્ટિસ તો મારે થયેલી છે બકા.
અલ્યા જૂઠું રમવું કરી રમવું એટલું કરી
જૂઠું નહીં, હાચું રમે હે.
લાગે મૂર્ખા ખબર નહીં કે પૂરું જબ્બર રમા આફરમાં પટાઈને હાથે તો રમા દે, જીતવા દો, પછી પેપર લઈ જવાનું.
અભી રમવા દે હેન, પછી જો અભી જીતું પછી. હેલે રમે હે.
હા
કેટલા કેટલા વાંચે?
વાંચે.
હા તે અરે બાજુ બધા લખોટે આવી. એક, બે, ત્રણ, ચાર ને પાંચ આવી ગઈ.
એક બે ત્રણ ચાર પાંચ, મારી પાંચ આવી ગઈ. તારે કોછી આવી છે તો
આ પાંચ
સારું રે.
લા ગુજી.
ગયો પેલો.
ના, મારી હતી.
આ મારી આ મારી એક ઝાપડ મેલે.
મારી તારી હે, મારી તારી હે. કયો કોઈ લાને યાર.
આ મારી એ મારી મારી.
મારી તારી તાર તારી તારી પેલી હતી.
આ હોય જો, આ જો તારું ખરબચડું આવ્યું.
તું ચીટિંગ કરા હું ખરા.
જા માર ડાંગ. એ
અરે મારી તારી તું શું કરવાનો?
નહીં નહીં
રેકડી હે, રેકડી હે. એક સાઈડ. અલ્યા, શરૂઆત તો થઈ ગઈ હે. આમાં ગોળા ખાવા પડશે કે કોંડો બંકાનો પાવર થયો. એ વધી ગઈ.
नहीं हमारा ये है बच्चे ગમશે આજે.
હાથ
नहीं हमारा
હાથ હાથ
એક નહીં લે
આઈ જા.
ભાઈ
હમ
ઉડાઈ
તાર ફોડી નાખું બોલો. એ
નહીં તો આયો તો કાઢે માર પટાઈને બીજે લેજો પડશે. એ
આગળ એ આઈ
નહીં નહીં નહીં.
ત્યાં આજ આગળ મજા નહીં આવે હતી. આપણે બીજા કઈ જઈએ, બીજા કઈ ભમાઈને આવીએ લખોટા. જો, મારો મસ્ત પ્લાન હે.
હારું હે.
આપણે બે ભાગમાં લેવાનું, આમ બીજા બધા પાડી લાવવાનું. બોલ, મજા આવશે. બોલ,
આજે તો મજા આવશે. આટલી બધી લોકો તો ઘેર લઈને જાવ, મજા આવશે, મજા આવશે, મજા આવશે, મજા.
આ મૂર્ખા શું ખબર આવું? આ મૂર્ખા ખબર પડતી નહીં. હવે આમ પટાઈને લઈ જવાનો હું, આમ બધી લખવાનું હું લઈ લેવાનો હું. હા હા હા, ભાગ પડે પેલા મને.
યાર બાપલી
જો, હું આપું, હું ભાગ પાડું તને. તને એક તારું, એક મારું, બે તારા અને એક બે મારા, ત્રણ તારા અને એક એક જ આવ્યું મારતો. બે ઓછી અમારે.
આ ચાર હે જોડે છ ની મોડી.
આ બે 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 ઓછી. તો ઈમાનદારીમાં ભાગ પડ્યો. પહેલે પાડું, પહેલે પાડું.
એક વાર આપી દે.
જો, એક તારું, એક એક આ મારું થઈ ગયું. બે તારા, આ એક બે મારા, બે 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 થયા.
બે જા મેલા, એક જ મેલ તું.
ઉભા તું મેલે યાર, તને યાર તું ભાગ પડતા. આ ત્રણ તારું અને એક માર, બે ઓછા ચાલશે ને તો.
કઈ બે ઓછી આ બે બે એક વધલી હે તારે.
મેં તો શું આપણે પેપા જઈએ અરાના પેલા બધા શું હારે તું તે મૂર્ખા.
હારું યાર,
હેડ.
વાહ ભાઈ વાહ. નોંજી નોંજી મળે હે. આ મૂર્ખાન ચાલો કરો રમતા આવડે એમ જોડે અમે બહુ બધી હે.
હા, હવે આમ પટાઈ લઈ લઈએ અમે.
આજે જીતી જઈએ. ઓ પટાઈ લઈ લઈ હેડ.
હા, ઓય લાલજી,
નોંજી બે લખોટા દે અમે.
કાંઈ મને રમવા નહીં આવતો.
હું આવું ફરી.
હે.
હા, પછી કરી લેજે. આપણે આપણે લખોટે રમે.
શું બોલવાનું ભાઈ?
હું તો હા પૂછીને આવું લે.
કરો તારે હેડે રમવા પૂછવા ના હોય બધું.
એટલે ડોહા પૂછવાનું ના હોય, રમવાનું હોય.
પણ લખોટી મારી ઘેર મારા કાકા પૂછતા ને કે હું રહેતી નહીં પડે તો મારા કાકા મારશે મન.
એ રમવાનું એટલે ધૂળ કાકાને પૂછવાનું તો કાકાને થોડી ખબર પડવાની યાર.
હેડ યાર.
અરે હે ને, હું આવું, તમે તમે જાઓ.
હું શું કહું?
એટલે ભાઈ આપણું એ
ઓય હેડ રમવા, હેડ હેડ.
હું આવું લે, મારા કાકા પૂછીને કે મારા કાકા મારા ટોટિયા બાજુ કાઢે.
અલે આટલી બધી લખોટે આપણી જોડે થઈ જશે.
એ કશું ના કઈ, હેડ તું રમવા.
હેડો
હું આવું, તું જાને.
એટલે હેડો.
કોઈ વાત પડી જશે, હેડે જલ્દી રમવા. હું આવી તો તો નહીં આવે, મારે કશું ના કશું તો લાલચ આપવી પડશે. ના ના, હું શું કહેતો હતો, હું તને બે લખોટી આપીશ ને રમવા બધી.
હા. ના લે, મારું આખું કોથરું ભરીને હે.
પણ હેડ તો ખબર રમવા તો હેડ.
એટલે કોથરું ભરી કોથરું ભરી શાક વગરવાનું રમવાનું નહીં ઘેર.
તે રમીશું તો આવું, હું રેતી ભરીને આવું લે.
અરે તાર કાકાને કઈ ખબર નહીં પડે. હેડ આપણે રમીએ.
અમે આ શનિ રવિ રમી હેડ.
આપણે આગળ રમવા જતા રહીશું, બસ આગળ પેપા જઈશું. તાર કાકાને ધૂળ ખબર પડવાની.
આ મૂર્ખાને તો નહીં ખબર હું કેવું રમા. આખા વાહવાળાને લખોટી હરાઈ આવ્યો, હું મૂર્ખો મન કરવાનો કશી. હા, હું આવું, તમે જાઓ.
આવું પડશે.
હારું, આવીશ.
ના તો તારું બધું આખું કોથરું લઈ લઈશ.
હારું હારું, પાક્કો આવીશ.
એટલે આપણે રમતા છીએ.
હું મારા કાકાને પૂછીને જઈશ. જો દે કાકા હે કે નહીં, પછી લખોટું લઈને નાહી જાઉં. કાકા જ નહીં, હવે હું લખોટું લઈને નાહી જાઉં ધીરે ધીરે. બહુ આટલી બધી ગઈ ને કહો હારી તો લાલચમાં તો અલ્યા, આ આટલી લખોટી હે ને, પાંચની ડબલ કરી લાવું, વીસની ડબલ કરી લાવું. જો આ નોનચી ચોટલી વાળો હે ને, એમને હજુ ખબર નહીં હું કેવું अच्छे अच्छे के निकल देता हूँ पूरे घर में.
નંજુ જોડે જાઓ રમવા. ખીજા મૂકી દે, નકર પડી જશે કે.
લે લખોટી ખીજા મેં તારે નકર પડી જશે.
ઓ નંદી, હા, લખોટી રમવા જવું હે?
આ
બે જણા જહે રમીએ આપણે બે.
હું તાર જોડે તાર તોલો લખોટી રમવા.
કેમ? કોણ આપણાનું ચેલેન્જ ચાલીને કહું?
કે નોંજી કે લખોટો રમવા આખા વાહવાળાના રહ્યા. આ હું હક લુખો કરીને જાઉં, તને તને લુખો કરાવું.
અરે હું પેલા હુને પાડું, માં પકન કોણ હરાવતો પકન.
અલ્યા હેડા, આજે આપણે રખોડે રમવા જઈએ લે.
એટલે હવે હેડ આપણે હેડ મોચમ પણ જઈએ લખ લખોટા રમવા.
પેપા બધા હતા, રખોડા રમતા જ હશે.
હવે રમતા હશે રોજે આપણે ભેગા થઈએ એટલે આજે રમશે ને પહેલી.
આજ તો આપણે કશું બી કઈ ચીટિંગ કરીને આપણે લખોટે જીતીશું.
એટલે હા, એ દર ફેર ચીટિંગ કરીએ ને આપણે આપણે બહુ ચીટિંગ કરશું.
હા, એ લોકો હરે કઈ આજે ઓવે.
લે આ બે મૂર્ખા કઈ બજાય લે. એટલે લખોટી રમવા જાવ.
હવે
એટલે અમે હે પતા પેલા લખોટી રમવા હે આવ જઈએ આપણે.
હવે આપણે બધા જઈએ.
અલે આવા જેનો છોકરો હે, આપણે અહીંયા આપણે જીતીશું ને, પણ આપણે અમને હે ને મારીને જીતી લઈશું, લખો લે લઈશું લખોટા.
એટલે હવે લે આ બે તું હું મારી રંગલે છે.
ત્યાં નોંધી ચોટલી કેવરો હે. હવે એમની વાત છે બેવની. અમે શેપો અને બંકા જો રમજીએ.
તારો કઈ રમે એ બતા જ કેટલે રમે હે લે.
એટલે અમારા રમજો.
હા, જલ્દી જલ્દી હેલો, લખોટા રમવાની બહુ ખુલ્લો થાય.
આજે તો હરે જ તમે
અમે આ રમાય હે.
જોઈ લે, હું હોય બધા લઈને આવજો.
ઉભા રહ્યો, બધાની ઉઘરાણી હું કરીશ.
બધા ભેગા લઈને આવ.
ઉભા રહ્યો લે, બધાની ઉઘરાણી હું કરીશ.
અમારે પાંચ પાંચ આવી ગયા ભાઈ, કહી દઉં.
લાવ પોટ લઈ લે, પોટ તારી લે, પોટ
પોચ પોચ ઉભો માલે આલુ.
લે લે મારી પોત, આ મારી તો ગન લે.
તારી લે. બે ચાર ને પાંચ બોલે.
ક્યાં
લે માલી પોચ.
લે લે માલી પોટ, માલી પોટ લે.
મારી પતે મારી પતે એ ચૂંટણી હવે મારી પોત.
મારે આઈ ગઈ.
મારી આઈ ગઈ.
એ એ થાપો મેં જાય પોટ.
માલે આઈ ગઈ લે.
એ પોટ લાય, પોટ લાય, પોટ
તે મારે આલી મેં તાર
મારી આઈ ગઈ હે.
લાય.
મેં તાર આલી લે.
અહીંયા
હું જો પ હું હત હું સોલે લાલો.
જુઠ્ઠું ના બોલી, જુઠ્ઠું ના બોલી,
હું લાયો જો ગલી જો અગિયાર રહી જો જો અગિયાર રહી માં જો.
જુઠ્ઠું ના બોલી. પોટ લાય. ના ના, એ પાછા મને
ના ના, હું રમું તો.
પોટ લાય.
મારે હું નાટક મળ્યો હોલ્યા, આપી દો પાંચ પાંચ લખોટા.
હા, મેં આલી પોચ પણ મેં પોચ આલી.
લે પણ પોટ લખો તો નહીં આપી, તે આપી
જાય ને
આલી પોચ.
આપી
રમવા દે, આપણે બી અમે એકલા છે, ખબર પડશે ને.
આમ પાતો
પોટ નહીં લાય.
પોચ મેલી, મેં મેલી.
વોટ મેલે કહી દો, પ્લાન કહી દો, મેલે લે લે.
તો મેલે તું બે સાલમાં બેસ, આપણે નહીં રમવું.
અરે ના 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 ભાઈ, હું મેં મેં પોચ નહીં હે.
તું જતે રહે ઘંટા લે, તું એ સાલમાં બેસી જા.
ના ભલે.
એટલે બસ તલાય પોટ.
હા, મારી દવની લાઈ
આ મેલ કે શું મારું ચક્કર
ચાલો ગુજી કરું લે, એટલે આવું ગુજી કરું.
પણ દવ મેલી મેં.
આ ગુજી પાણી કરવાની, પાતો પાડવાનો, પાતો.
મારી પાતો પાતો પાતો.
એ બોબડા ખાવા ગયા
એ તમારા નહીં.
અલે આપણે આ બધાને હરાવવાના હે. આપણે બે કશું બી કઈ અમને હરાવી દઈશું આજે તો.
હા, આપણે બે ચીટિંગ કરીને પણ હારી દેવાના બધા, ચાર ચાર ને હરાવી દેવાના ચીટિંગ કરીને.
હા, એવું એ તો કઈ કોઈ બી હદ લગીને જઈશું આપણે હરાવવા.
અને જીતી નીકળ્યા ઘેર ના જવાનું પડવાનું.
હા
હા
હા, આમ કાઉ ચા ખબર હે આપણે બી જીતીએ.
કે આપણે ભેગા આવું આયા જે નો નોના હતા નોના ત્યારથી અમે જોવા મળે તો રમા. હમણાં એક રમતો આવડતું નહીં.
એક લખો તું મી નાખો.
લે હેડો લે, હું વાતો કરે લે.
હે, શું વાત પડેલા? હેડ જલ્દી ચાલુ કરો.
હેડો.
પછી કોણ પેલો ને પાતો?
અલે ઓય, અલે તો કોઈ ભીતું ના લેતા.
બિલકુલ નહીં.
કોને કોને કીધું તે ભીતું અમે લઈએ?
હા કોઈ
તમે બે વાતો કરો હન.
તે વાતો ના કરી અમે.
ના ભાઈ, તમે માં ભીતું એ મળ્યા તા તું હોય લે.
ભાઈ, વાતો નહીં, વાતો તો કલા.
સ્ટાર્ટ. અભી પેલા અમને રમવા દે લ્યા. હું કેવું રમાયું જો તમે.
હાલો હાલો.
હેડો.
હા, જલ્દી લાગુ કરો.
વીકો પેલા ને પાટું જો.
ચલો ચલો, હું ચલો નહીં.
કોઈ ચીટિંગ ના કરતું.
જો હું છું, હું છું.
ભાઈ
હું પેલો.
લે
પેલો
હું પેલો.
એવું બાકી,
હા, હું પેલો.
પેલો
એવું બાકી થયું, એવું બાકી થયું.
આ એમના
પેલો
હું સીધો.
બધા કલર પેલો
હું પ્યાલો હું પ્યાલો હું માદા.
મુતી જો, મુતી જો.
મારું
હા, લાલો લાલો.
પતી ગયું.
તું જો
નહીં નહીં નહીં, એ નહીં, નહીં જા તું રે બા.
આ માદાંગ આયો.
આનું નહીં યાર, નહીં યાર.
મારા વર્ષે બધા ખાલી ગયા તો ખાલી કાઢીને જો બધું ના ફૂડું ને તો બંકો ને. આય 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 આય.
લે લંપમ ગયું જા. લે ખોલા ને.
દેખાયો તું.
આ મુર્ગાની કશી તાકોલી નહીં.
ના ના, મને કાઢે કયા?
હો, આ જો લે.
લે માલે હારું જો.
મારે મારો ને.
લાવ આ રે જો.
મારી આઈ. અમે બે જોડે.
ના ના, હું હું કાઢો હું કાઢો.
લે, આ મૂર્ખો શું મારવાનો ટાકો નહીં હે?
અલા માદે લે.
કાકો ને છે.
આ તો આશરે નીકળી ગયું.
અમે બે હારી જો.
તો કુંડાળા મારીશ. અરે આ
એ યાર બાયા. યે યે તાઈ, એ તાઈ મેલ દે, મેલ દે, મેલ દે. એ મેલ દે લે તારી, મેલ દે લે તારી.
નહીં મજા.
માદાંગ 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 માદાંગ.
નહીં નહીં, કોઈ નહીં.
આય એક આય આય
એ પેલા બા, પેલા અંજુ લે જો.
આય
માર્યું મારી.
નહીં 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 નહીં. આગળ વધી માર્યું આવું રાતા લે નાગે કરા તો
પછી મેં લખોડી પાછી મેલ નહીં યાર,
આય
પાછળ પાછળ
વાળી નીકળે
ફાટી માર, ફાટી માર, ફાટી માર, ફાટી માર.
પહેલી વાર પહેલી વાર
લખોડી મેલ, લખોડી મેલ, લખોડી મેલ, લખોડી મેલ મુઠ્ઠા બાળી લીધી.
મેં નહીં લીધી.
મુઠ્ઠા બાળી
હું પેલા હમણાં હે ને પેપા વાતે મુજાવું તું તો હજી એક બે લખોટી કાઢી લેવું છે. હા હા હા. અરે હું તો હું તો કહું બધા પહેલી મારો, પહેલી વાર તું અપાઈ જાવ કર,
ઓય, માર પહેલેથી મારો, માર પહેલેથી મારો, પહેલેથી મારો. હું આવ્યો હે.
ઉલ્યા ઉલ્યા.
તું અપાઈ, તું અપાઈ.
કશું બોલ કરું.
મજા.
આ નહીં નહીં નહીં
નહીં નહીં નહીં, આ નહીં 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 નહીં.
વાની લાખોડી, વાની લાખોડી, અરે વાની લાખોડી.
ઓ ડાભાઈ, ઓય ઓય,
જા બોલે લે, અમન બીક નહીં લાગતી. જા બોલે લે, તા બાને બોલે લે, અમન બીક નહીં લાગતી.
અમે બોબડો બોલો
નીકળ નહીં ખાલી મારી આઈને ચીટિંગ કરે પાછી.
ઊંધો પડી ગયો, પાછું બોલાવ પડશે. અરે ઓય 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 ઓય, અરે કાકો માથા ભારે હેડો, બોલાય પાછું, નતર આપણે ભમાય
ઓહો,
લે હાલો, લે ભાઈ, લખોડી લાગે.
વગર નહીં મિલે જલ્દી.
આવું હે ને તા.
અરે પાછો આવ્યો, પાછો આયો.
ઊભા રહો, ઊભા રહો, આ ઊભા રહો, મારી વાત આપણે બધાય. આપણે કોઈ કુંડી મેં એક લખું તો ચીટિંગ કરે ઉઠાવશે નહીં.
પહેલો લખો પાછો મળી દે.
એ મેલા છે કાયદેસર, કાયદેસર મેલા બધી લખોટીઓ.
કામેલો તારો મેલો.
અલે ખાલી આપણે બે કાયદેસર વાળા જો આટલી બટાકા નવા છે દાવ ચાલ કરે.
એટલે મેં પછી એક પેલા બાબુ માથા ભરે હે તું સમજ. આપણે બેની પાંચ ને પાંચ દસ મિલી અને દસ જ નીકળી એવું કીધું આપણે હેડ.
લે મેલો ને પોત પોતાના લખોડી મેલ લેવાય.
અમે બે લખોડો લીધેલી,
તમને તમને આ તારે લખ
એ
બે લખોડો લીધેલી, બે લખોડો લીધેલી.
લે લે, આ તો ખાસી ફૂટે. બધી મેલ.
સાત લીધેલી, સાત.
ક્યાં પા બોલી લે.
Yeah.